તો કેમ છો મિત્રો? આજે આપણે તમારા માટે લઈને આવ્યા છીએ એચડીઆઈ એટલે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, માનવ વિકાસ સૂચકાંક. મિત્રો, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં શું જોવામાં આવે? તો કે જે તે વિસ્તાર કે દેશ કે રાજ્યના લોકોની સુખાકારી દર્શાવતો એક આંક છે. તો તેમાં શું શું ધ્યાને લેવામાં આવે છે? તો કે રાજ્ય, દેશ કે સંબંધિત ક્ષેત્રની સ્વાસ્થ્ય, શિક્ષણ અને જીવન ધોરણના આધારે તે રાજ્ય કે દેશને એક આંક આપવામાં આવે છે. એચડીઆઈની ગણતરી યુએનડીપી એટલે કે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, પ્રથમ આંક જો એચડીઆઈ એટલે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સનો પ્રથમ આંક, પ્રથમ નંબર ઉપર છે આઇસલેન્ડ અને લાસ્ટમાં છે સાઉથ સુદાન. અને આપણે જો ભારતની વાત કરીએ તો ભારતમાં આ એકસો ને ત્રાણું દેશોમાંથી ભારતનો ક્રમ એકસો ને ત્રીસમો છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમને આ માહિતી ઉપયોગી લાગતી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.